ખાસ વાત કહું ને તો કોમલ બે બેનો છે ને અહીંયા પહેલી વાર આવ્યા ને કંઈક અલગ જ લાગ્યું. મજા આવી ગઈ હે?
હા
તો પાછું આવું ને પોર.
હા, પાછા આવશું.
દર્શન કરી લીધા ફેમિલીને, હવે આવ્યા છે અહીંયા પગી થાય છે. મને નહોતી ખબર કે એમ કે હું ત્યારે આવ્યો ત્યારે આ બાજુ તો કોઈ દિવસ આવ્યો નથી. દર્શન કરીને અમે એ સાઈડ થોડીક ભીડ વધારે હતી ને એટલે આ બાજુ આવ્યા નહીં. આમ ચાલ્યા જઈએ છીએ થોડેક સુધી જાય એ બાજુ ફોટોશૂટ ને એવું કરીએ થોડુંક. અહીંયા બધાને મસરા કરડે તો કરડે મેડમ.
મને હગા થાય.
ઘડીક વાર ત્યાં ઊભા રહે ને પણ પગમાં છે ને મસરા બહુ કરતા હતા. જગ્યા બહુ લોકેશન આમ મસ્ત હતી પણ મસરા કરડે છે અહીંયા પગીથી. અત્યારે તો બધી પાર્ટી છે ને લાગી ગઈ છે આમ નજારાનો આનંદ લેવા. શું કેવું મેડમ તમારું?
તમે ક્યાં નવરા થાવ સબસ્ક્રાઈબર?
સબસ્ક્રાઈબર તો મળે એ તો એવું તો રહેશે થોડુંક, એ તો મજા છે અલગ. બાકી મસ્ત પહેલી વાર જ આવી ને તો એટલે ફેમિલી.
બહુ મસ્ત. હા, પહેલી વાર.
બાકી એનો નજારો છે ને બહુ મસ્ત નેક્સ્ટ લેવલ. તો અમે ઘડીક વાર છે ને નજારાનો આનંદ લઈ ને તમે છે ને સિનેમેટિકનો આનંદ લ્યો.
At twenty-nine and I find myself wondering uh, what did happen to the last ten. I ran away with
કીરા વિડ્રોલ અને આવી જાય મારા બેંક અકાઉન્ટમાં. બાયોમાં લિંક છે, ત્યાંથી તારી જવાબદારીથી ડાઉનલોડ કરીને રમજે. ઉભો રે ભાઈ ઉભો રે, આ ગેમ રમીને તો આઈફોન જીતવાનો મોકો મળશે તને. તમારે રમવું હોય તો બાયોમાં લિંક છે, તમારી જવાબદારીથી રમજો.